કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
પંદરમી ઓગસ્ટ નિમિત્તે અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત શ્રી લુણંગધામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા દ્વારા પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી. સર્વપ્રથમ રેલી અને ત્યારબાદ પ્રમુખશ્રી દ્વારા ધ્વજવંદન, રાષ્ટ્રગીત, રાષ્ટ્રગાન કરવામાં આવ્યું. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ અને ગત વર્ષના તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું, જેના દાતા અરવિંદભાઈ રોલા સાથે બધા બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે ટ્રસ્ટના મહામંત્રી શ્રી લાલજીભાઈ ફંફલ દ્વારા પંદરમી ઓગસ્ટનું મહત્વ, ત્યારબાદ સંગઠન મંત્રી દ્વારા નવીનભાઈ ફંફલ દ્વારા બાળકોને શૈક્ષણિક રીતે કેમ આગળ વધવું એનું મહત્વ સમજાવ્યું. ઉપપ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ થારુએ પણ બાળકોને જીવનમાં કેમ આગળ વધવું તેનું મહત્વ સમજાવી પ્રમુખ શ્રી કિશોરભાઈ પિંગોલ દ્વારા લુણગરધામનું મહત્વ અને કાર્યોની માહિતી આપી. આ પ્રસંગમાં લુણી ગ્રામ્ય પંચાયતના સરપંચ શ્રી પ્રેમજીભાઈ ડુંગરિયા, સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ મનોજભાઈ ડુંગરિયા, ટ્રસ્ટીઓ દામજીભાઈ ધેડા, જીવનભાઈ વિંજુડા, ગોવિંદભાઈ સિંચ, અશોકભાઈ ઘડન, ભાવેશભાઈ ફંફલ, ખજાનચી ખેતસીભાઈ નિઝાર, ઉપપ્રમુખ મંગલભાઈ ખાંખલા, વાલજીભાઈ ફંફલ, બચુભાઈ પિંગોલ, હિરજીભાઈ ચંદારિયા અને ઘણા નામી અનામી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આભાર વિધિ બામણિયા રામસીભાઈ દ્વારા કરવામાં આવી.